થી સરસ મજાના જે રસપાન પીરસવાના છે એ પણ આપણે આરોગવાના છે. એટલે કથાના હો, જમવાનું નહીં સમજતા.
केवल प्रेम के पाले पड़कर हरि, केवल प्रेम के पाले पड़कर हरि को रंग बदलते देखा। मेरा मान भले टल जाए पर मेरा भक्त का मान न टलते देखा। એવા ભાવથી સુંદર આપણા રાજકોટ સંસ્કારી નગરીના ખૂબ ખૂબ સગન ભાગ કહેવાય કે બાપુ અહીંયા આશીર્વાદ દેવા માટે પધાર્યા છે. ખૂબ ખૂબ સાધુવાદ, ધન્યવાદ. એ જ્યોતિ સે જ્યોતિ જગાતે ચલો, પ્રેમ કી ગંગા બહાતે ચલો. राहों में आए जो को गले से लगाते चलो।
राहों में आए जो दीन दुखी, सबको गले से लगाते चलो।
ज्योति से ज्योति जलाते चलो, ज्योति से ज्योति जलाते चलो, प्रेम की, प्रेम की, प्रेम की गंगा।
હાલો, આમાં લાવજો, આમાં લાવજો.
અહીંયા સ્ટેજ પર હાજર થશે. અત્રે ઉપસ્થિત આ મહોત્સવમાં શ્રી સનાતન જિલ્લા પ્રમુખ શ્રી નૈનાબેન ગોયલને અને કોમલબેનને વિનંતી કરીશ કે તેઓ બાપુનું ફૂલહાર પહેરાવીને સ્વાગત કરશે. મીનાબેનને વિનંતી કરીશ કે તેઓ પણ અહીંયા હાજર રહેશે. જ્યોતિબેન, મનીષાબેન, બધાને વિનંતી કે આપણે અત્યારે જે ઉપસ્થિત મહેમાનોને જે આમંત્રણ આપ્યું છે અને હાજરી આપી છે, બધાના સન્માન માટે અહીંયા આવી જશે.
સનાતન સેવા સંસ્થાન મહિલા સંગઠન સમિતિના ઉષાબેન કપૂર, પ્રમુખ શ્રી ગુજરાત પ્રદેશ, જેઓ અત્રે ઉપસ્થિત છે, જેમનું સ્વાગત હું મીનાબેનને કહીશ.
જાઓ જાઓ બેન, જાઓ. સામે.
ગીતાબેન ચૌહાણ, ઉપપ્રમુખ, ગુજરાત પ્રદેશ પ્રમુખ, જેઓ પણ આપણે ઉપસ્થિત છે, તો એમને પણ સ્વાગતથી વધાવવામાં આવશે. નૈનાબેનને વિનંતી કરીશ.
આ સાઈડ, આ સાઈડ.
કૃષ્ણાબેન, કચ્છ જિલ્લા પ્રમુખ, જેઓ અહીંયા ઉપસ્થિત છે, એમને પણ આપણે ફૂલહાર પહેરાવીને બિરદાવીએ છીએ. અમરેલીથી પધારેલા ગીતાબેન, જિલ્લા પ્રમુખ શ્રી. સમયનો અભાવ હોવાથી આપણે દરેક મહેમાનોને આમંત્રણ આપ્યું છે અને આપણા આમંત્રણને માન આપીને સનાતન સેવા સમિતિ ટ્રસ્ટ મહિલા સમિતિના જે પ્રમુખ, ઉપપ્રમુખ, મહા